મિત્રો, આપણે અત્યારે ધ્રાંગધ્રા તાલુકાના રાજપરથી સતાપર વચ્ચે જે રોડ બની રહ્યો છે, 4 કરોડથી વધુના ખર્ચે જે આઝાદી પછી પ્રથમ વખત ડામર રોડ જે છે એ બની રહ્યો છે, આપણે ત્યાં આગળ આવ્યા છીએ. બે તાલુકા પંચાયતના સભ્યો, એક જિલ્લા પંચાયતના સભ્ય, બે ગ્રામ પંચાયતના સભ્ય અને સાથે ગામના જે લોકો છે એ બધા અહીંયા આગળ છે. કારણ કે મિત્રો, આજે રાજપરથી સતાપર સુધીનો અંદાજે 7 કિલોમીટર સુધીનો આ જે રોડ બની રહ્યો છે, એ રોડના કોન્ટ્રાક્ટર દ્વારા આડેધડ જે રીતના કામગીરી કરવામાં આવે છે, જેને લઈ અને આ ગ્રામજનો, તાલુકા જિલ્લા પંચાયતના સભ્યોને એનું કહેવાનું થાય છે કે મન ફાવે રીતના વળાંકને વારી દે છે, એના કરતાં જે સીધો જ રોડ બનાવવામાં આવે તો ભવિષ્યમાં રોડ બન્યા પછી અહીંયાથી જે કંઈ વાહન ચાલકો પસાર થવાના છે તો એ અકસ્માતનો ભોગ ન બને અને તેના માટે થઈને જ આ બધા ગ્રામજનોને અત્યારે જ્યાં રોડનું કામ ચાલુ છે ત્યાં આગળ આવ્યા છે. એક તો પહેલા તાલુકા પંચાયતના સદસ્ય છે, આપણે થોડીક એમની સાથે વાત કરી. શું તમારું નામ?
હર્ષદભાઈ ગોગાભાઈ ચૌહાણ.
હર્ષદભાઈ, આમ તો આઝાદી પછી પહેલી જ વખત આ રોડ બન્યો હોય છે ને?
અમારા જીવનની અંદર પહેલી વખત રોડ બની રહ્યો છે. 4 કરોડના 83 લાખના ખર્ચે આ રોડ છે. કોઈ પણ જાતનું નીચે જે કોન્ટ્રાક્ટર એવું કહે કે અમે માટી નાખી, પણ માટી કામ નીચે થયું નથી. હું મારી મુલાકાત આ રોડ ઉપર 4 વખત થઈ છે અને દિલીપભાઈ જોડે રૂબરૂ જે કોન્ટ્રાક્ટર, પેટા કોન્ટ્રાક્ટર છે દિલીપભાઈ કરી, દિલીપભાઈ પેટા કોન્ટ્રાક્ટર, એમના જોડે મારે ફોનમાં 3 વખત વાત થઈ કે દિલીપભાઈ, આનું તમે લેવલ આવતું રોડનું નથી, કે તમે આમાં જોઈ લો. કે ના, હું કે આ રોડનું લેવલ હું કરાવી લઉં હસુભાઈ, તમે ટેન્શન ન લો. મારે જોડે એમને રૂબરૂ વાત થઈ કોન્ટ્રાક્ટર જોડે, પણ કોઈ જાતનું કામ કર્યું નહીં. આડા ને જ્યાં મન ફાવે એ રીતે રોડ કરે અને આ જે મેટલ રોડ આવે એના ઉપર ડામર કરવાનો આવે, એના ઉપર સર્વે કરેલો હોય, એ સર્વે પ્રમાણે રોડ થતો નથી. એમને યોગ લાગે એવી રીતે વળાંક લઈ લે કે જ્યાં ખાઈડ આવે એ ખાઈડ બુરવી પડતી પડવાના એમના ખર્ચાના હિસાબે એ ખાઈડ બુરતા નથી, એટલે ટર્ન મારી દે. ટર્ન મારી દે એટલે ભવિષ્યમાં ગમે તેથી એક્સિડન્ટ થવાની અમારા ગામને ભોગ રહે. કાલ સવારે કોઈક એક્સિડન્ટ બને તો એમને શું લેવાનું?
ઓકે, તમે જિલ્લા પંચાયતના સદસ્યને કે લેખિતની રજૂઆત કરી છે. આ બાજુના ગ્રામ્ય વિસ્તારમાં ઘણી વખત ફોનને આવતા હોય કે ભાઈ રોડને આ કરી દો, થયો નથી. માંડ માંડ રાજ્ય સરકારમાં રજૂઆત કરો, રજૂઆતના અંતે ગ્રાન્ટ મંજૂર થાય ને મંજૂર થયા પછી રોડના કામ આડેધડ જેવા તેવા કરી નાખે છે. હા, ભરવાનું તો ફરી પાછું ગ્રામજનોનું તમારે જ કે આ તમે રોડ મંજૂર કરાવ્યો પણ 5-6 મહિનામાં તૂટી ગયો.
હું કાલ કેપી પટેલ સાહેબને મળવા ગયો અને એમને કીધું, મેં કીધું આ સતાપર રાજપરનું કામ હાવ સીસી કામ અને બધા મેં પથ્થર નાખે, તો એ કે અમે મુલાકાતે આવશું. પણ કાલ હું પોતે મુલાકાતે આવ્યો પણ એ ન આવ્યા અને કીધું કે સારું કામ થાય છે. અને પછી મેં કીધું ફોટા દેખાડ્યા એટલે મને કે એક ગોળો ખરાબ આવી ગયો હતો ને એટલે કામમાં સીસી રોડમાં પથ્થર ને એવું બધું છે. બાકી ગ્રામજનોનો આક્રોશ એટલો છે, ગામજનો એમ જ કહે છે કે આ રોડનું કામ બંધ કરો.
ઓકે, એટલે ટૂંકમાં હવે એ જો કામ યોગ્ય રીતે નહીં કરે તો આજથી કામ, કારણ કે અગાઉ એ રસ્તો તો હતો જ નહીં, એવું તો હે નહીં કે રસ્તા વગર બેઠા હતા ગ્રામજનો, અગાઉ હતો નહીં. 4 કરોડ 83 લાખ રાજ્ય સરકારે મંજૂર કર્યા છે આ રસ્તો બનાવવા માટે કે એકાબીજા ગામના લોકોને એકાબીજા ગામમાં જઈએ કે. હવે તો અહીંયાથી આપણે જે જગ્યાએ ઊભા છીએ ત્યાં એક નાડું બને છે, નાડાથી સીધો જ આખો વળાંક મારી દીધો છે. જો આ બાજુ સીધો બને, કારણ કે આ તો ગમે ત્યારે અકસ્માતોને થવાના છે.
મેં કાલ કોન્ટ્રાક્ટર સાથે પણ વાત કરી. કોન્ટ્રાક્ટરે એવું કીધું કે મને બિલ પાસ કરતા તો આવડે. મેં કહ્યું આવી રીતે કામ કરો તો બિલ કોણ પટેલ સાહેબને કીધું કે તમે આનું બિલ પાસ ન કરતા, તો કોન્ટ્રાક્ટર કે મને બિલ પાસ કરતા તો આવડે, વિજિલન્સ લાવીને કે હું બિલ પાસ કરાવી લઈશ.
એમ કોણ કન્સ્ટ્રક્શન નામની કોઈ કંપની છે ને આ એને રોડનું કામનું ઈ છે ને એને વળી પાછું પેટામાનીમાં દીધું છે. 7 કિલોમીટર 4 કરોડ 83 લાખ રૂપિયા એટલે 5 કરોડની આસપાસની કિંમત અને 7 કિલોમીટરનો આ રોડ અને આઝાદી પછી પહેલી વખત બનતો હોય ને એમાંય જો આ બધા આવી રીતના ગેરરીતે મન ફાવી રીતના કરે તો એકંદરે આ તો બધા કામ કરીને વહી જવાના છે.
5 કરોડની આજુબાજુ પહેલી વાર.
સાંભળવાનું તમારે, કારણ કે મત લેવા તમે બધા જાઓ.
કાલ મેં ફોટા સહિત દેખાડું, પથ્થર કાયદેસર પથ્થર નાખેલા સીસીમાં અને લોખંડ, એક લોખંડનો કિલો આમ કરી તો નીકળી જાય એવું તો લોખંડ નાખેલું છે. એવું બધા ફોટા દેખાડ્યા, વિડીયો દેખાડ્યા, તો કે આ તો
એ નહીં, હવે ગામના ગ્રામજનો કહેતા હતા તો પછી હવે આપણે કામ જ નથી થવા દેવું, એટલે ભવિષ્યમાં કોઈ આગેવાનો ની આવીને કે નહીં કે ભાઈ તમને રોડ બનાવી દીધો.
આજથી કામ જ બંધ કરી દેવાનું છે. આજ બધા ગ્રામજનો આવ્યા, બે ગામના આવ્યા છે અને બે ગામના જઈને કામ બંધ કરાવી છે અમે.
ઓકે, ઓલા સામે કોની કોન્ટ્રા એ સુપરવાઇઝર હે કઈ?
સુપરવાઇઝર.
આપણે એમની હારે વાત કરી સુપરવાઇઝરને, પછી આ સત્તાપર ને રાજપરના જે સરપંચ છે આપણે થોડીક એમની સાથે પણ મિત્રો વાત કરીએ, કારણ કે આ રાજપરથી સત્તાપરનો 4 કરોડ 83 લાખના ખર્ચે મિત્રો આટલી બધી મોટી રકમના ખર્ચે રોડ મંજૂર થયો હોય, આજે વખત અહીંયા ડામરવાળો રોડ આ બંને ગામના જોવાના છે અને એ બની રહ્યો છે ને એવા સમયે જો આ રોડ યોગ્ય રીતે ન થાય તો એવું થોડું હાલવાનું. આ તમે જુઓ કે 3.75 મીટરનો આ રોડ છે. શું તમારું નામ?
કાર્તિક સિંહ,
કાર્તિક છે. કયા ગામના?
સુરેન્દ્રનગર.
આ તમારી પાસે કોન્ટ્રાક્ટ
જી જી.
કેટલા કરોડના ખર્ચે બને રોડ?
3.75.
એ ગુજરાતીમાં જ બોલો ને, કારણ કે આ સત્તાપર ને રાજપર ને અમે આ બધા કેટલા કરોડના?
ત્રણ નહીં નહીં, હા બોલો આગળ. 3.75.
એને કેટલા કરોડના ખર્ચે બને?
હા તો 3.75 કરોડના ખર્ચો હોય.
તો હમણાં તો તમે કહેતા 4.83 કરોડ
એટલે ડાઉન થાય ને એ અપગ્રેડ હે, પછી અમે ડાઉનમાં ભર્યું હોય ને સાહેબ.
ડાઉન સમજી ગયું.
હા, 75.
3 પોઈન્ટ એટલે 3.5 કરોડ ઉપર થયા ને.
હમ.
તો આ ગ્રામજનોનો ને તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોનો ને એવો આક્ષેપ છે, કામ જે છે એ યોગ્ય થતું નથી, બોગસ કામ થાય છે. તેની સાથે આ સામે બનાવ્યું ઓચિંતાના સીધા વળાંકોને મારી દેવામાં આવે છે, એટલે ગમે ત્યારે ગ્રામજનો જે છે વાહનોને કંઈ લઈને આવતા હોય તો અકસ્માતનો ભોગ રહી છે. તમે કહી રહ્યા છો કે બિલ તો અમારે મંજૂર કરાવવાનું છે ને,
ના, અમે નથી કહી રહ્યા, મેં નથી કીધું ને.
તો કોણ કે? તો
અમે તો જો સરકારના નિયમ મુજબ જે આવતું હોય એ પ્રમાણે જ કામ કરી છે. જ્યાં વળાંક હોય તો જે પ્રમાણે એસ્ટિમેટમાં વળાંક હોય એ વળાંક આવે છે.
એટલે એસ્ટિમેટમાં આટલો બધો વળાંક છે, આમ સીધું આવવાનું ઓચિંતાનું વળી જાય
જી જી.
આટલો બધો વળાંક?
ઇવન તમે આગળ જશો ને એટલે રસ્તે રસ્તો આજે લોકો કહે છે ને કાચો રસ્તો, એ ફોરેસ્ટવાળાએ દાબી દીધો છે, ત્યાંય વળાંક આવશે.
હા,
ઇવન આગળ જશો ને એટલે રસ્તો જતો જ તો હયાત પાડો જે કે છે એ હયાત પાડો છે જ નહીં, આખે આખો ખાણમાં તકલીફ થઈ ગયો છે. હા, પછી જે સરકારી જે ખરાબ હોય, સાહેબો આયા, સાહેબોએ બધું ફરી આપ્યું. જે સરકારી જગ્યા હોય ત્યાંથી પછી અલગથી રોડ બન્યો.
ગ્રામજનો કહી રહ્યા છે કે હવે રોડનું કામ અટકાવી દેવાનું છે, આવું કામ તો યોગ્ય છે નહીં એમ.
તો સરકારી મુજબ નિયમ મુજબ અમે કામ કરી જ છીએ, બરાબર. સરકારી તમતાર અધિકારીને બોલાવીને ચેક કરાવવું હોય, ટેસ્ટિંગ કરાવવું હોય તો એની છૂટી છે, અમને કોઈ ઇસ્યુ નથી.
માલ બધો સિમેન્ટ ને એમાં ખરાબ વાપરવામાં આવે છે, જે નાળા બને છે એ ગુણવત્તાવાળા બનતા નથી.
બધું વ્યવસ્થિત. ના કોઈ સાહેબ, ક્યુસી એટલે ટેસ્ટિંગવાળા જે આવે, તમે ચેક કરાવી શકો છો. જો ગુણવત્તાવાળા ના હોય તો ખ્યાલ આવી જશે.
તો પણ તમે કહી રહ્યા છો કે બધું બરાબર થાય છે, આ ગામ લોકો કહી રહ્યા છે કે બધું બરાબર નથી થતું, તો કંઈક તો બન્યું જ છે તો જ, નહીતર તો ક્યાં ગામ લોકોને કંઈ વિરોધ કરવાની જરૂર છે? આટલા વર્ષો પછી રોડ બન્યો છે તો ગામ લોકો તો તમને મીઠાઈ ખવડાવવા આવે.
આ ગામવાળામાંથી કોકને બોલાવો. ભાઈબંધ, તમે શું વાંધો છે?
હે?
કોને વાંધો છે? કોને વાંધો છે? રસ્તો ખરાબ બને છે.
રસ્તો ખરાબ એટલે આમાં માટીનું કામ ઊંચું તમે લેવલમાં લીધું છે.
હા, લીધેલું જ છે.
હવલતાની આના માટી તમે પૂરી કરી નાખી સાઈડમાં, બીજાથી માટી નાખી નથી તમે આમાં ક્યાંય.
હા, આને માટી પોડી કરી નાખી, રસ્તો નાનો લઈ લીધો.
હા, તમે આ રસ્તાની માટી જે ઊંચો હતો સાહેબ એ તમે ખોદીને લેવલ કરવા હાટું માટી બીજાથી ક્યાંયથી માટી તમે લાયા?
હા,
માટી ક્યાંથી લાયા તમે? આમાં ક્યાંથી લાયા?
માટી લાયેલા જ છીએ અમે. આગળ રસ્તામાં લીધે.
એ આગળ નાખવા હાટું લાયા, અહીંયા ક્યાંથી લાયા?
તો હું અમારે તો માટી કામ કેટલું આવે છે તમને ખબર હે? સાઈડનું ખાલી જે આવે ને અડધો અડધો ફૂટ એટલું જ માટી કામ છે, એનાથી વધારે માટી કામ જ નથી.
પણ એનું તમે એકાદું બોર્ડ કે મારી દો, નોટિસ બોર્ડ ને માર્યું કેટલી સમય મર્યાદામાં બનાવવાનો, કેટલી સમય મર્યાદામાં રોડ થઈ જશે, કેટલું ટેન્ડર છે.
માટી અડધો ફૂટ નાખવા.
તમે હમણાં કીધું ડાઉન જ્યું 3 કરોડ 75 લાખનો તમને આ મળ્યું.
સાહેબ જો હું તમને પ્રોપરલી કહી દઉં, બરાબર.
હા
પહેલાં તો કોઈ સારા એન્જિનિયરને બોલાવો.
હા,
તમે સીધો જે આક્ષેપ મારો છો એ તદ્દન ખોટો છે.
અરે પણ ગામના સરપંચ કે જિલ્લા પંચાયતના સભ્ય કે તાલુકા પંચાયતના, હે?
ગવર્મેન્ટના એન્જિનિયરને બોલાવો. ના ના, ગવર્મેન્ટના એન્જિનિયરને બોલાવો, બરાબર. ગવર્મેન્ટના એન્જિનિયરને બોલાવો, મને નહીં, એમને જોડે રાખો. ક્યુસી વાળાને બોલાવો, ટેસ્ટિંગ કરાવી દો, બરાબર. એટલે જે બી ના ના,
પણ કંઈક તો ગેર તો જ આટલા બધા એને સરપંચ, તાલુકા, જિલ્લા પંચાયતના સભ્યની પણ ભેગા કર્યા તો એમણામ થોડા થવાના.
એ તો શું હે કે ઓલા અમને ભેગા કર્યા છે એટલે
તમે ભેગા કરો ને, હાલો તમારા કોન્ટ્રાક્ટરને કરો ને તમે ભેગા, બધા કેમ થાય છે?
હા કરીએ કરીએ સાહેબ, કરીએ, એ કરી નાખી તમ તારે, બરાબર.
હે, ક્યારે ક્યારે?
કારણ કે જો હું તમને કહી દઉં,
પણ તમે સાંભળો, ગામ લોકોની જે રજૂઆત થઈ ધ્યાને લો ને. તમે એમ કહો કે એમને ભેગા કર્યા, આમને કંઈક તો એવું થયું તો જ બધા ભેગા થયા હે, બાકી તો બીજો કઈ પ્રશ્ન છે નહીં. અને બધી બાજુ રોડના કામો ચાલે ને એવું છે નહીં કે આપણે હળવદ ધ્રાંગધ્રામાં તમારું આ એક જ રાજપથથી સત્તા પરનું જ કામ ચાલુ. કંઈક તો એવી ગેરરીતિ થતી હશે તો જ આ ગામ લોકો જે છે એ બધા આયા છે, લેખિત એમને રજૂઆત નહીં કરી છે અને આ સરપંચોની અહીંયા આગળ છે, કંઈક તો એવું હશે ને.
હે?
મારા ખ્યાલથી તો હું નિયમ મુજબ કામ કરું છું, બરાબર. મેં નિયમ બહાર કશું કામ કર્યા નથી.
તો પછી આ ગામ લોકોને કેમ?
જે બી હોય, તમે જે લોકોએ ટેન્ડર બનાવ્યું, તમે સમજો સાહેબ, હું એક કોન્ટ્રાક્ટર છું, બરાબર. જેમ કે તમારું ઘર બનતું હોય, ફોર એક્ઝામ્પલ, તમે એક એન્જિનિયર રાખ્યો, એની નીચે કડિયા રાખ્યા, તમે એન્જિનિયરને કીધું મારે આ રીતનું 3 BHK 4 BHK.
પણ ગામ લોકોનું કહેવાનું એ થાય છે કે આટલા બધા જે વળાંક નહીં તમે જે મારી દીધા ને એ આપણે નથી.
સાહેબ, હું હજી કહું છું, મારું કામ એન્જિનિયર, હું શું કોન્ટ્રાક્ટરનું કામ છે. જે લોકો ગવર્મેન્ટ અધિકારીએ ટેન્ડર બનાવ્યા, જે લોકો અધિકારીએ રસ્તા બનાવ્યા, એમને જોવાનું છે ને. મારું કામ શું છે? નિયમ મુજબ બનાવવાનું.
હવે ગામ લોકોએ નક્કી કર્યું કે હવે આ કામ નથી થવા દેવાનું, આવું કામ થાય તો એ મંજૂર નથી, ના પાડે.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં સાહેબ, કોઈ વાંધો નહીં. જો મારું કામ બનાવવાનું છે, મને સાહેબ ના પાડે તો હું બંધ કરી નાખીશ. મેં મારી રીતે કોઈ ખરાબ કામ કર્યું નથી, કોઈ ખરાબ ક્વોલિટીમાં કામ નથી કર્યું, બરાબર. હું તો એમ કહું છું, તમે મારું કામ જોવા ને ધન્યવાદ. આજુબાજુના બીજા ગામમાં જાઓ, તમે તારે કામ જુઓ, કઈ આવી પ્લેટું નાખે છે જે એક્રોની પ્લેટ કહેવાય. આજની તારીખમાં ઘર બનતા હોય છે ને, ઇવન છાપરામાં તે ઓલી લાકડાની પ્લેટું નાખે વડેલી.
તમે ટૂંકમાં તમારા મતે એવું તમારું કહેવાનું થાય છે કે ઘરના થોડાક નાખવા પણ રોડ વ્યવસ્થિત બનાવો, એવું કહેવા માંગો તમે?
અમે એક્રોની પ્લેટ કેમ વાપરી સાહેબ? ફિનિશિંગ આવે એટલે, વ્યવસ્થિત થાય એટલે.
એ તો નિયમોમાં આવતું હોય છે ને.
ના, એવું નિયમમાં ના આવે, એમાં સેન્ટરિંગ વર્ક જ આવે. એમાં અમે લાકડાની વાપરે કે પ્લાસ્ટિકની વાપરે કે લોખંડની વાપરે કે લોખંડની વાપરે, અમે જવાબદારી લઈએ કે વ્યવસ્થિત કામ થાય. ઓલામાં સસ્તું થાય, આ મોંઘું થાય, તોય તમે જોઈ લો ક્યાંય તમને.
પણ કિશનભાઈ કંઈક તો એવી બન્યું જ છે જેથી આ ગામ લોકો વિરોધ કરે છે. બાકી તો અમથા તો કઈ કોઈ આય નવરા નથી બધા કે જે અહીંયા રજૂઆતો કરવા આવે ને કામ રોકાવા આવે.
સાહેબ, હું તમને એ જ કહેવા માંગુ છું, આ વળાંક નહીં રહ્યું, વળાંક નહીં રહ્યું, મારું કામ નથી સાહેબ. મેં તમને શું કીધું, તમારું ઘર બનતું હોય 2 માળનું, તમે એન્જિનિયરને કીધું.
એટલે એન્જિનિયર પણ તમે ધ્યાન તો દોરો તમારા અધિકારીઓનું એનું કે આ ગામ લોકોના મંજૂર નથી એમ, એવું તો.
આ સાહેબ રહ્યા ને અધિકારી પાસે ગયેલા, બરાબર, એ એમની જવાબદારી છે. મને કોઈ ગામવાળો આજ સુધી કહેવા ન થયો કે ભાઈ તમે આમથી આમ રોડ ના લો.
અને પેચ કામ ને એ કઈ વ્યવસ્થિત નથી થયું, માટી કામ વ્યવસ્થિત નથી થયું.
એ પેચ કામ સાહેબ ક્યારે આવે? ડામર થયા પછી એ તે તૂટે તો આવે.
હા,
અહીંયા ડામર જ નથી થયો કે તમે ક્યાંથી પેચ કામ લાયા?
હવે થાય છે ને, થાય છે ને, પણ થાય છે ને હવે પછી તો થાય છે ને.
ક્યાંથી પેચ કામ થાય? નહીં થાય, ક્યાંથી થાય?
આની આમાં નાખશો પછી નહીં થાય?
ના,
હે?
ડામર રોડ થાય ને સાહેબ.
હા, તે હું તમને ઈ જ કહું છું, માટી કામ નથી થયું, આ ગામ લોકોનું કહેવાનું ઈ થાય છે એમ કહું.
માટી કામ જેટલું અમારા ટેન્ડરમાં હતું ને એટલું અમે કરેલું જ છે. ઉલટાનું એનાથી વધારે કર્યું છે. મારી પાસે વિડીયોના પ્રૂફે છે.
આ લોકો કહી રહ્યા છે કે અમારી પાસે પ્રૂફ છે બધા.
હું તમને એટલું જ કહું, કોઈક વ્યવસ્થિત અધિકારીને બોલાવો જે ટોટલી સર્વે કરાવે.
પણ તો એ તમારી તમારી જવાબદારીમાં આવે.
ના ના, આમના મુજબ
તમે સાંભળો, તમે આખી વાતો બધી ગોર ગોર કરો છો મિત્ર, તમને શું કહું, તમે અધિકારીઓને એને બોલાવો ને, ગામ લોકોને માની લીધું કે એમને કઈ મગજમાં છે ખોટું ભરાઈ ગયું હોય તો એ નીકળી જાય ને.
હું વાતો ફેરફેરવતો નથી
અધિકારીઓને તમે બોલાવો ને, તમે શા માટે એવું કહો છો કે ભાઈ અમે વ્યવસ્થિત કરીને અમારે?
સાહેબ. જો હજી હું કહું છું, હું એઝ અ એન્જિનિયર છું, બરાબર.
હા,
જે ટેન્ડર મુજબ કામ છે એ મુજબ કામ કરું છું, બરાબર. હવે કોઈ બી વસ્તુના ચેન્જ લેવાનો હોય તો મારા હાથમાં અધિકાર નથી.
પણ તમે કહી તો શકો ને કે આ ગામ લોકો કહી રહ્યા છે કે આ મુજબ.
મને અત્યાર સુધી સાહેબ કોઈએ નથી કીધું. આમાંથી મને કોક એવો વ્યક્તિ કહો જે મને આઈને કીધું હોય કે તમે આમ રોડ નહીં આમ રોડ લો.
આમાંથી એક વ્યક્તિને કહો બોલાવો, કોણ છે? મને તમે આમાંથી કોને રજૂઆત કરી મને ભાઈ જરા આમ દેખાડો તો.
હે
જો સાહેબ, કોઈ નથી.
અરે લેખિત રજૂઆત કરી એમ કહું એટલે તો અમને આપ્યું એટલે તમે આયા છે.
તમે મને પૂછ્યું કે ગામજનોને મને કીધું, મને કોઈ નથી કીધું.
આવો રો આવે, ઈ આવે રો એક મિનિટ.
કોને મને રજૂઆત કરી?
તમે હાજર હોય ન હોય એ અલગ વસ્તુ હોય. આ માટી તમે અમારા ને અમારા રોડની લીધી ને, અમારા ને અમારા રોડની જે માટી લીધી ને એની અમારા તાલુકા પંચાયતના સભ્યો, હું અમદાવાદ હતો, અમારા તાલુકા પંચાયતના સભ્યો 3 વખત કહી ગયા કે અમારી ને અમારી માટી તમે અંદર ન લો, રોડ પોળો ને પોળો રહેવા દો અને બહારથી માટી લાવીને નાખો. આ તમને રજૂઆત 100% કરેલી.
આપો તો. સાહેબ, તમે 12 મીટર રોડ પોળો કહો છો ને?
12 મીટર પોળો, અરે 8 મીટર છે.
ના ના, પેલા 12 કીધા, હવે 8 આવી ગયા.
હવે 12 મીટર માપી લેવી આપણે આગળ.
હવે 8 મીટર ને કે હજી નાનો?
અરે મારા ગામના વડીલો વર્ષો પહેલા.
ના ના,
તમે મિત્ર સાંભળો, તમે અહીંયા કામ કરવા ઈ નહીં, તમે પણ આ કામ કરવા આયા, તમે અહીંયા કામ, અરે એ તો ગામના લોકો એમને થોડી ખબર છે એમ કહું, એ થોડા એન્જિનિયર છે, એ થોડી ગ્રાન્ટ એમને મંજૂર કરી તો એ તો કેવાના ને, એ તો થોડું આગુ પાછું તો રહેવાનું.
ઓકે ચલો, એ રોડ હતો, એ રોડ ચાલતો હતો સાહેબ, એ રોડ હાલતો હતો, કમ્પ્લીટ પૂરો હતો. તમે કહો છો 12 મીટરનો રોડ, એ પૂરેપૂરો પહેલે લઈને છેલ્લે સુધી હતો?
એટલે ક્યાંક કદાચ વરસાદના હિસાબે જો 1986-87માં આ રોડ થયેલા, 1986-87માં અમારા વડવાઓએ આ રોડ છે ને એ મજૂરી કરીને વગર મશીન અને ગાડી અને આખો રોડ રાજપરથી સત્તા પર બનાવેલો, બરોબર.
ના ના
એ રોડ જે તે સ્થિતિમાં હતો ને ક્યાંક પાણી વધારે આવ્યું હોય અને તૂટી ગયો હોય એ તો 100% એમાં તમે સાચા હો.
ખાણું થઈ ગઈ છે રોડમાં?
હવે ખાણોની તો મને ખબર નથી મોટા ભાઈ, બરોબર.
હા, હું એ જ કહું છું, જ્યારે આ ટેન્ડર બહાર પડ્યું એ પછી તમે એક વાર આયા કે રોડની સિચ્યુએશન શું હતી?
હા, અમારા તાલુકા પંચાયતના સભ્યશ્રી આવ્યા હતા.
શું કહો?
હવે આ જે હું કોઈક સર્વે તો થયું હોય છે, એમનામ તો રોડ પાદરો મંજૂર થયો નહીં હોય.
હા,
સરકારે સર્વે તો કર્યું હોય છે ને, જેથી સર્વે આ કોઈ અત્યારની કોઈ કહેતા હોય કે આ ખાણ હે, ખાણ છે નહીં. હાલની તકે કોઈ પણ અધિકારી આવીને તપાસ કરે, સ્થળ ઉપર આવે, સ્થળ ઉપર જોયા વગર તો ખબર પડશે ને. અને એ ખાણનો કોઈ ઇસ્યુ જ નથી. અને આ જે અત્યારે જે પુલિયું બન્યું ને, અત્યારે જે પુલિયાનું કામ રહ્યું એ પુલિયું કોઈ જાતનું કામમાં છે નહીં. એ જગ્યા સ્થળ જ એમને ખોટું પર્સન કર્યું છે.
અહીંયા આગળ એનો
અહીંયા કોઈ મતલબ જ નથી. પુલિયું જે કરો ને અહીંયા કોઈ મતલબ નથી.
તમે આ ગામના છો એટલે તમને વિશેષ ખબર હોય અહીંની
કે જે પાણી એમને જો આનકોર ખાલી 20 ફૂટ આ બાજુ આવ્યો હોત ને તો પુલિયાનો કોઈક ઉપયોગ થાત. આનાથી પાણીનો આવરો હોય, જે અહીંયા કોઈ પાણીનો આવરો છે નહીં. અત્યારે પુલિયું જે બને ને અહીંયા કોઈ અહીંયા કઈ આવરો નથી.
નહીં તો હવે ખાસ શું તમારી માંગ છે? કારણ કે આ 7 કિલોમીટરના રોડનું કામ જે ચાલુ તો કરી નાખ્યું છે, કહી રહ્યા છે 3 કરોડ 75 લાખના ખર્ચે આ રોડ બને છે.
ઈ તો ત્યાંથી પણ ઈ કે ડાઉન જ્યું.
અમને તો જે આવતું હોય, જે મારા હાથમાં આવતું હોય એ તો હું જ મારા બોલું
હા,
એટલે એમના ભાગમાં એટલા જ આયા એમ રોડ બનાવવાના
ને.
એ
હા, હું તો મારા જ બોલું ને, હું શું કામ
એવું કહ્યું.
તો એમનો પેટા કોન્ટ્રાક્ટ છે.
પૂરા બોલું?
બાકી આનું જે ટેન્ડર મેન રહ્યું ને એ 4 કરોડ 83 લાખનું છે.
એસ્ટિમેટમાં 4 કરોડ 83 લાખ,
સમજી ગયો.
હા, તો જે સરકાર તો ચૂકવવાની ને, સરકારના પૈસા 4 કરોડ 83 લાખ જવાના.
હમ
એ તો 1 કરોડનો તો એમના બે વચ્ચે ડિફરન્સ છે, બાકી સરકારના પૈસા તો 4 કરોડ ને 83 લાખ જ
એસ્ટિમેટમાં 4 કરોડ 83 લાખ.
તમારી શું છે કન્સ્ટ્રક્શન નું નામ
છે.
કાર્તિક કન્સ્ટ્રક્શન.
અને આ મંજૂર કોનું થયું હતું?
એમ કોણ?
એમ કોણ ક્યાંની છે આ કન્સ્ટ્રક્શન કંપની?
પાટણના છે, પાલનપુર.
પાલનપુરના. એટલે એની પાસે તમે પેટામાં રાખ્યો.
હા.
તમારી હવે શું માંગ છે? કારણ કે આ તમે જે કહી રહ્યા છો એ મુજબનું રોડનું કામ જે છે એ થતું નથી, એટલે હવે આગામી દિવસોમાં
અમે તો અમારે તો રોડનું કામ સારું જોઈએ. અમને ભવિષ્યમાં પહેલી વખત આ રોડ મળ્યો, આઝાદી પહેલી વખત.
ગાંધી ચિંધ્યા માર્ગે, હા, ગાંધી ચિંધ્યા માર્ગે સત્ય
અમારે કોઈ એમને કોઈ રિવાજમાં ન ઉતરો, અમને રોડ નક રિવાજ ગામ ઉતરશે. જો નહીં કામ સરખું આવે તો ગામ રિવાજમાં ઉતરશે. બે ગામ હે, સત્તાપર ને રાજપર.
સમજી ગયો,
બાકી અમને એમ થાય સંતોષકારક. આ અમને આઈને આપી દીધો. 3 ફૂટ અમને ઊંચાઈ હતી રોડ, 3 ફૂટ ઊંચાઈ આપ્યો. અમે કોઈ એના વિરોધ જ નથી કર્યો, ઊભું જ નથી રખાવરાયું.
રાજપરથી હાઈવે રોડ બનાવેલો છે એક વર્ષ પહેલા, ઈ કોન્ટ્રાક્ટરને
સમજી ગયો. એટલે ટૂંકમાં કામ જે છે એ ગામની માંગ
સંતોષકારક ગામને સંતોષ થવો જોઈએ કે સરકારના પૈસા લેખે તો વપરાવો જોઈએ ને. સરકાર પૈસા આમાં પબ્લિક ના હે, આમ પબ્લિક ના હે, કોઈ એમના પૈસા નથી, કોન્ટ્રાક્ટરના પૈસા નથી. આ પૈસા બધા પબ્લિકના પૈસા જ આ રોડ બની રહ્યો છે.
ટેક્સના પૈસે રોડ બને.
ટેક્સના પૈસા રોડ, આ તમામ પબ્લિકનો પૈસો છે.
સમજી ગયો. એટલે એ કામ વ્યવસ્થિત ટૂંકમાં થવું જોઈએ.
એ અમને સંતોષકારક આપે.
આ હમણાં ગામ લોકોની વાત કરતા હતા કે હવે જો કામ આજ તો અહીંયા આગળ આવ્યા છીએ, એમને વાત કરી છે અને માંગી ન સ્વીકારવામાં આવે, વ્યવસ્થિત રોડને બનાવવામાં ન આવે, જે વળાંકો આડેધડ જે રીતના મારી દીધા છે, કોચિંતાનો સીધા આવતા હોય ને સીધો જ વળાંક આવી જાય તો એનો અકસ્માતનો ભોગ ગામ લોકો ન બને માટે થઈ અને એ બધી રજૂઆત છે. આ રજૂઆતો જો સાંભળવામાં નહીં આવે તો પછી શું?
તો અમે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીએ જઈને અનશન ઉપર બેસી જશું, ગાંધી ચિંધ્યા માર્ગે હાલશું.
બાકી રોડનું કામ જે છે એ કરે તો વ્યવસ્થિત કરે, નહીતર ન થવા દેવા.
નકર નથી થવાનું. ગામ લોકોની જ માંગ છે કે બંધ કરાવો કામ.
ઓકે. તો ખાસ મિત્રો, અત્યારે આપણે રાજપર અને સત્તાપર વચ્ચે જે 4 કરોડ 83 લાખના ખર્ચે જે રોડનું કામ ચાલુ છે આપણે ત્યાં આગળ હતા અને ખાસ અહીંના જે સરપંચો અને તાલુકા જિલ્લા પંચાયતના સદસ્યોને એમની પણ એક માંગ છે કે અત્યારે જે કંઈ રોડનું કામ ચાલુ છે એ યોગ્ય રીતે કામ થતું નથી, તેની સાથે આડેધડ રીતના જે કંઈ વળાંકોને મારી દેવામાં આવ્યા છે એના કારણે રોડ બન્યા પછી પણ ગામ લોકોને અકસ્માતનો જે ભય છે એ રહેશે. સરપંચ છો કયા ગામના?
સત્તાપર સરપંચ.
સતાપરના.
હા, તો અત્યારે તો વણાક આઝાઝા છે અને આ માટી લોકો બહારથી લાવ્યા નથી, તો માટી આની નાની લીધી છે. તો અમને પહેલી વાર રોડ મળે છે. અમારા આગેવાનો અત્યારે રજૂઆત કરી છે, એના માર્ગે અમે છીએ અને કદાચ અમને ભવિષ્યમાં બોલાવશે તો પણ અમે જઈશું અહીંયા.
એ સરપંચ તરીકે કેટલી વખત, આ પહેલી જ વખત ચૂંટાયા કે અગાઉ હતા?
ના, આ પહેલી જ વાર ચૂંટાણું.
તો આમ રજૂઆતો જ બહુ આવતી છે ને કે રોડ બનાવી દો, બનાવી
આ રોડ બનાવી દો એવી રજૂઆત અમારા વડીલોએ બધાએ કરેલી, પણ અત્યારે થયો અને આ વળાંક જે અમે જોવા આવ્યા અત્યારે, તો અમને શું શું હોય કે ભાઈ બનાવતા હશે એ રીતે બનતો હોય છે. પછી અમે રજૂઆત અત્યારે કરી છે, અમારા વડીલોએ અમને કહ્યું કે ભાઈ તમે આવો અને આ રોડ આકાશમાં થાય એવો છે, વળાંક છે, તો આને તમે વ્યવસ્થિત કરાવો. એટલે એ રીતે અમે અત્યારે આવ્યા છીએ અને કદાચ અમને ભેરા રાખશે તો અમે એને હારે જઈશું અને ગાંધી માર્ગ ચીંધી અને આ રોડનું કામ પૂરું કરાવશું.
એટલે રોડનું જે કંઈ કામ છે મિત્રો એ વ્યવસ્થિત થાય એ દિશામાં આગેવાનો અને ગ્રામજનોને એની માંગ છે. ખાસ આપણે હતા અત્યારે રાજપર અને સતાપર વચ્ચે જે રોડ બન્યો છે અને બની રહ્યો છે જે રોડ અને એની જે કંઈ કામગીરી, હવે એક સરપંચ છે એમની સાથે થોડીક વાત કરી લઈ. આવો સરપંચ આવો. તમે કયા ગામના સરપંચ?
રાજપર.
રાજપરના. પહેલી જ વખત ચૂંટાયા કે અગાઉ હતા?
પહેલી વખત.
તો આમ કેટલાક સરપંચોએ રજૂઆતો કરી હતી કે સતાપરથી રાજપરનો રોડ બને?
આ તો ઝાઝા વર્ષોથી માગણી મૂકતા જ હતા સરપંચો બધા.
અને હવે બને છે તો
હવે બને છે એટલે આ કોઈ વણાક બણાક છે એ બહુ ન પાડે, સીધા કરે એ અમારી રજૂઆત છે.
અને રોડ ટૂંકમાં આમ ટકાઉ વ્યવસ્થિત બને એમ.
વ્યવસ્થિત બને.
રોડ પહોળો રહેવા.
પહોળો, હા, એ તો એમને માપમાં આવ્યો એટલો કરે ને.
બરોબર. આભાર મિત્રો, અમારી સાથે જોડાયા તમામનો.